છોટા ઉદેપુર જિલ્લા ના રાઠ વિસ્તારમાં મુસળધાર વરસાદ વરસતા રાઠ વિસ્તારમાં રંગપુર, સડલી, બોડગામ, ટુંડવામાં આજ સવારથી જ ભારે વરસાદ વરસ્યો હતો. જ્યારે મધ્યપ્રદેશના ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા ઓરસંગ નદીમાં નવા નીર આવતા લોકોમાં કુતૂહલ સર્જાયું હતું.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।